તો હેલો ગાઈસ, આજે છે 28 may 2024. Please like, subscribe and share. So let's start. ચક્રવાત રેમલ. તો ચક્રવાત રેમલ એ એક સક્રિય ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે, જેણે બાંગ્લાદેશના દરિયા કિનારો અને જે ભારતના પશ્ચિમ બંગાળના રાજ્યના નજીક જે સાગર ટાપુઓ છે ત્યાં લેન્ડફોલ કર્યું હતું. અને 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો આ ચક્રવાત જે છે એ બંગાળની ખાડીમાં આવનારો પ્રથમ ચક્રવાત હતો આ વર્ષનો. ચક્રવાત રેમલ જે છે એ ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે અને ઉત્તર હિન્દ મહાસાગરમાં લેન્ડફોર્મ કર્યું હતું. હવે આ જે રેમલ છે એ ઓમાન દ્વારા નામ આપવામાં આવ્યું છે અને એનો અર્થ થાય છે રેતી. હવે ચક્રવાત જે છે એ તીવ્ર પવન એટલે કે 120 કિલોમીટર પ્રતિ કલાક સુધીનો હોય છે અને ભારે વરસાદ પણ પડે છે આની અંદર. બાંગ્લાદેશના નીચાણવાળા દરિયાઈ વિસ્તારોમાં હજારો લોકોને ચક્રવાત આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા હતા. ચક્રવાત વિશે જોઈએ તો એક શક્તિશાળી અને વિનાશક હવામાન ઘટના છે, જે નીચા દબાણવાળા વિસ્તારોની આસપાસ વાતાવરણીય વિક્ષેપને કારણે રચાય છે. હવે આની અંદર કન્ડિશન જોઈએ તો પહેલાં તો સમુદ્રનું જે પાણી છે એ ગરમ હોવું જોઈએ. એને કારણે શું થાય છે કે જે ગરમ પાણીને કારણે જે બાષ્પીભવન થાય છે પાણીનું અને એ વાતાવરણમાં ધીમે ધીમે ઉપર જાય છે, એને કારણે વાતાવરણ જે છે એ અસ્થિર થાય છે અને જે છે એ કોરિયોલિસ ફોર્સ જે છે એ આને એક સ્પિન આપવાનું કાર્ય કરે છે. ઓકે, પૃથ્વીનું જે પરિભ્રમણને કારણે જે કોરિયોલિસ ફોર્સ રચાય છે તો એ જે છે એ ચક્રવાતને સ્પિન આપે છે. ઓકે, હવે એની અંદર વર્ગીકરણ જોઈએ તો બે પ્રકારના ચક્રવાત જોવા મળે છે. પહેલું છે ઉષ્ણકટિબંધીય ચક્રવાત, જે મકર એટલે કે આપણે જે ટ્રોપિક ઓફ કેપ્રિકોન જે કહીએ છીએ અને કેન્સર, જે ટ્રોપિક ઓફ કેન્સર જે કહે છે, જે કર્કવૃત કહે છે, તો એ બંને પ્રદેશોની વચ્ચે જે હોય છે તેને આપણે ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહીશું. તો આની અંદર જે આપણે ખબર છે કે 10 ડિગ્રી નોર્થ, ઓકે, 10 ડિગ્રી નોર્થથી 30 ડિગ્રી નોર્થ સુધી જે આપણો કર્કવૃત છે, ઓકે, તો ત્યાં સુધી આપણે મતલબ નોર્ધન હેમિસ્ફિયરમાં ઉત્તર ગોળાર્ધમાં આપણને જોવા મળે છે. અને જે 10 ડિગ્રી સાઉથથી 30 ડિગ્રી સાઉથમાં જે આપણે મકરવૃત્ત છે તો એની વચ્ચે આપણને ચક્રવાત જોવા મળે છે, જે ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે તે. ઓકે, હવે ચક્રવાત જે છે એ ઉત્તર ગોળાર્ધમાં ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે અને દક્ષિણ ગોળાર્ધમાં તે ઘડિયાળની દિશામાં ફરે છે. ઓકે, હવે અતિ ઉષ્ણકટિબંધીય ચક્રવાત જોઈએ અથવા તો જેને સમશીતોષ્ણ ચક્રવાત પણ કહેવામાં આવે છે, તો તેઓ ઉચ્ચ અક્ષાંશમાં જોવા મળે છે. ઉચ્ચ અક્ષાંશ એટલે 35થી 65 જે આપણે નોર્થ એન્ડ સાઉથ છે, okay, north and south hemisphere છે, ઓકે, અક્ષાંશો છે તો એની વચ્ચે જોવા મળે છે. ઓકે, નોર્થ એન્ડ સાઉથ બંનેમાં, ઓકે, 35થી 35 નોર્થ હશે અને 65 નોર્થ હશે. ઓકે, તો આ બંનેની વચ્ચે જે નોર્થ હશે તેમાં ઉત્તર દિશામાં અને જે સાઉથ છે આપણું સાઉથ પોલ બાજુ, તો એમાં પણ 35 સાઉથથી 65 સાઉથ, ઓકે, અક્ષાંશોમાં. ઓકે, ઉત્તરીય ગોળાર્ધમાં જોઈએ તો ચક્રવાતનું પરિભ્રમણ જે છે એ ઘડિયાળની દિશામાં હોય છે અને દક્ષિણ ગોળાર્ધમાં જોઈએ તો તે ઘડિયાળની દિશામાં હોય છે. ઓકે, બંનેમાં ધ્યાન રાખવું કે દિશા કઈ બાજુ છે. જો ઉષ્ણકટિબંધીય ચક્રવાત હોય તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હશે જો ઉત્તર ગોળાર્ધ હશે, અને દક્ષિણ ગોળાર્ધમાં તેના કરતા ઉલટું હશે. પણ આમાં આખું ઉલટું થઈ જાય છે. જ્યારે અતિ ઉષ્ણકટિબંધીય ચક્રવાત આવે છે ત્યારે ઉત્તર ગોળાર્ધમાં જે છે એ ઘડિયાળની દિશામાં હોય છે અને દક્ષિણ ગોળાર્ધમાં તે ઉલટી દિશામાં ઘડિયાળની દિશામાં હોય છે. ઓકે, સોરી, આમાં ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આવશે. ઓકે, હવે ચક્રવાત વિશે જોઈએ તો એનો વિકાસ કેવી રીતના થાય છે એના વિશે જોઈએ તો સૌપ્રથમ માની લો કે આ સમુદ્ર છે, ઓકે. તો સમુદ્રમાંથી જ્યારે એની ઉપર છે ગરમ હવા આવે છે, તો ગરમ હવાને કારણે જે છે સમુદ્રમાંથી વરાળ ઉત્પન્ન થાય છે અને આ વરાળ છે એ ધીમે ધીમે પવન સાથે ઉપર જાય છે, ઓકે. અને વરાળ જે છે ઉપર જાય છે, હવા ઉપર જાય છે વરાળ સાથે, તો એને કારણે જે ઉપર જતી વખતે એ ધીમે ધીમે ઠંડી પડશે, ઓકે. હવે આ ઉપર જાય છે ત્યારે નીચે જો છે એ જગ્યા ખાલી પડી જાય છે, ઓકે. મતલબ અહીંયાથી આ જે હવા છે તે ઉપર જતી રહી ગરમ થઈને, ઓકે. તો એને કારણે શું થશે કે અહીંયા જગ્યા જે ખાલી પડે છે તે એને ભરવા માટે જે આજુબાજુની ઠંડી હવા છે એ રશ કરીને એટલે એકદમ ઝડપથી આ જગ્યાને ફિલ કરવા માટે, બંધ કરવા માટે, જગ્યા પૂરવા માટે ફટાફટ આવશે. તો એને કારણે જે છે અને ઉપરથી આપણો કોરિયોલિસ ફોર્સ હોય છે, તો એને કારણે જે છે આ જે આવે છે જગ્યા બંધ કરવા માટે અને એકદમ ઝડપથી હોય છે, તો એને કારણે જે આ મતલબ એક સ્પિન જેવી રચના થાય છે જે કોરિયોલિસ ફોર્સ છે એને કારણે. તો એને કારણે આ રીતે મતલબ એક હવા તો ઉપર જતી હોય છે અને વચ્ચે જે છે એક મતલબ લો પ્રેશર રચાય છે અને આજુબાજુ જે એ મતલબ ભારે જે હવા આવતી હોય છે એકદમ ઝડપથી, તે આજુબાજુ આ લો પ્રેશરની આજુબાજુ ફરવા માંડે છે, ઓકે. તો એને કારણે જે છે એક ચક્રવાતની રચના થાય છે, ઓકે. સમજી ગયા? તો હવે વાંચીએ આની અંદર. તો ગરમ અને ભેજવાળી હવા જે છે સમુદ્રની ઉપર તરફ વધે છે અને નીચે જે છે નીચે દબાણનો વિસ્તાર બનાવે છે અને આ નીચે દબાણની કેન્દ્રની આસપાસ હવા ખેંચાય છે અને હવા જે છે એ મતલબ આ જગ્યાનું સ્થાન લે છે અને જે કોરિયોલિસ ફોર્સ છે, કોરિયોલિસ જે અસર છે એને કારણે પવન જે છે ઓછા દબાણવાળા વિસ્તારની આસપાસ ફરે છે અને આ ફરતી જે ચક્રવાત છે એને સ્પિન મતલબ શરૂ કરી દે છે અને આ સ્પિન જે છે એ 118 કિલોમીટર પ્રતિ કલાકથી વધી જાય તો તેને સત્તાવાર રીતે ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહેવામાં આવે છે, ઓકે. ચક્રવાતને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે ચક્રવાત બનશે, ઓકે, તો વચ્ચે જે છે લો પ્રેશર બનશે અને આજુબાજુ હશે તે હાઈ પ્રેશર હશે, ઓકે. વચ્ચે જે હશે લો પ્રેશર હશે, આજુબાજુ હાઈ પ્રેશર હશે અને જે હવા છે એ હાઈ પ્રેશરથી લો તરફ ગતિ કરે છે, ઓકે. તો આવી રીતના ગોળ ગોળ રચના બનાવશે ચક્રવાતની, ઓકે. અને આમાં હંમેશા યાદ રાખવું, જે ચક્રવાત જ્યારે બનતો હશે, ઉષ્ણકટિબંધીય ચક્રવાત બનતો હશે ત્યારે હંમેશા હવામાં એટલે કે ઉપર વાદળા જે હશે એ ક્યુમ્યુલોનિમ્બસ ક્લાઉડ હશે, ઓકે. ક્યુમ્યુલોનિમ્બસ વાદળા હશે જેમાં હંમેશા વરસાદ આપશે જ, ઓકે. હવે આ ઉર્જા સ્ત્રોત જે તો ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે એ ગરમ સમુદ્રની સપાટી પર ઉપર મતલબ એના પરથી ઉર્જા ખેંચે છે અને તેઓ ગરમ પાણી ઉપર જ રહે છે અને ત્યાં સુધી તેમની શક્તિ જળવાઈ રહે છે. જેવો તેઓ મતલબ જેવા તેઓ સમુદ્રમાંથી બહાર નીકળશે અથવા તો જે જમીન પર જશે અથવા ઠંડા સમુદ્ર પર જશે તો એની શક્તિ મતલબ ખતમ થઈ જશે અને નાશ પામશે, ઓકે. હવે આ જે છે આમાં જે સેન્ટર હોય છે તેને આંખ કહેવામાં આવે છે, ઓકે. હવે આમાં ધ્યાન રાખવું કે જે હાઈ હ્યુમિડ હશે એટલે કે ભેજવાળું વાતાવરણ હશે અને ટેમ્પરેચર જે હશે 26 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું હશે, ઓકે. આ જે મેઇન બે ફેક્ટર છે, ઓકે. વોટર જે છે ઇવોપરેટ થશે, ઓકે, એ ક્લાઉડ ઉપર બનાવશે. પછી આગળ જઈને જે ક્યુમ્યુલોનિમ્બસ ક્લાઉડ જે લો પ્રેશર ડેવલપ થશે, ઓકે, સેન્ટરમાં અને આજુબાજુ હાઈ પ્રેશર હશે, ઓકે. અને જે સેન્ટ્રલ કોલમ છે એની આજુબાજુ એક વીકનેસ મતલબ આ એ કહેવાશે અને એની વીકન્સ જે મતલબ વીક હશે અને જે speed of the wind around it increases, okay. મતલબ જે સ્પીડ છે આજુબાજુના હવાની તે વધી જશે. ઓકે, ઉષ્ણકટિબંધીય સાયક્લોન, જેને આપણે ટ્રોપિકલ સાયક્લોન કહે છે. ઓકે, તમે જોઈ શકો છો આ છે 30 ડિગ્રી નોર્થ, ઓકે, ના 30 ડિગ્રી સાઉથ. ઓકે, તો આ બંનેની વચ્ચે અહીંયાથી મતલબ એકદમ વિષુવવૃદ્ધિ 0 ડિગ્રી પર તો સાયક્લોન નથી રચાતા. ઓકે, એની આજુબાજુ અહીંયા 10 ડિગ્રીથી સ્ટાર્ટ થશે અને 30 ડિગ્રી નોર્થમાં અને 10 ડિગ્રી સાઉથમાં જે છે અને 30 ડિગ્રી સાઉથમાં. ઓકે, તો આવી રીતના અક્ષાંશ હશે તો આ અક્ષાંશની વચ્ચે ચક્રવાત રચાય છે. ઓકે, આને ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહેવામાં આવે છે. ઓકે, આપણે ઇન્ડિયામાં જોઈએ તો એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં મોસ્ટલી જોવા મળતા હોય છે. અને આ છે આપણા સમશીતોષ્ણ કટિબંધીય ચક્રવાત, જે 35 નોટિકલ માઇલ, એ સોરી, 35 આપણે અક્ષાંશથી 60 65 જેટલે સુધીમાં આની વચ્ચે હોય છે. ઓકે, તો આટલેથી આટલે જે નોર્થમાં હશે અને આ બાજુ 30 ડિગ્રી 35 ડિગ્રીથી ઉપર હશે. ઓકે, અને 65 ડિગ્રી સુધી હશે. ઓકે, તો આ બંનેની વચ્ચે આપણે સમશીતોષ્ણ આપણે ચક્રવાત રચાય છે. ઓકે, જેને આપણે ટેમ્પરેટ સાયક્લોન કહીએ છીએ. વિશ્વમાં જે ચક્રવાત છે એને અલગ અલગ રીતે મતલબ ઓળખવામાં આવે છે, તો આ નામ પૂછાઈ શકે છે, અમુક વાર પૂછાય પણ છે. તો તાઇફૂન જે છે ચીનના સમુદ્રમાં અને પેસિફિક મહાસાગર છે ત્યાં કહેવામાં આવે છે. હુરિકેન જે છે એ ભારતીય ટાપુ, કેરેબિયન સમુદ્ર અને એટલાન્ટિક મહાસાગરોમાં જોવા મળે છે. ટોર્નેડો જે છે એ આફ્રિકા અને જે દક્ષિણ યુએસએ છે, ગિની જે વિસ્તાર છે ત્યાં જોવા મળે છે. એટલે કે નામ ખાલી અલગ અલગ છે, બાકી છે તો ચક્રવાત જ. ઓકે, પછી વિલી વિલી જે છે એ પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં કહેવામાં આવે છે, ઉત્તર પશ્ચિમ ઓસ્ટ્રેલિયામાં. અને ઉષ્ણકટિબંધીય ચક્રવાત છે એ હિન્દ મહાસાગરમાં કહેવામાં આવે છે. ઓકે, જે આપણો વિસ્તાર છે તેમાં. ચક્રવાતનું નામકરણ પ્રક્રિયા જોઈએ તો 2000માં ડબ્લ્યુએમઓ એટલે કે વર્લ્ડ મિટોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન, ઓકે, એને જે United Nations Economics and Social Commission for the Asia and the Pacific, આપણે ડબ્લ્યુએમઓ યાદ રાખવો ખાલી. ઓકે, તેમાં રાષ્ટ્ર જૂથોએ આ પ્રદેશોમાં ચક્રવાતના નામ આપવાનું શરૂ કર્યું હતું. 2000થી સ્ટાર્ટ થયું હતું. ઓકે, અને ભાગ લેનાર દેશોમાં બાંગ્લાદેશ, ભારત, માલદીવ્સ, મ્યાનમાર, ઓમાન, પાકિસ્તાન, શ્રીલંકા અને થાઈલેન્ડનો સમાવેશ થાય છે. અને આ દેશો જે છે સૂચનો મતલબ નામ માટે સૂચનો સબમિટ કરે છે અને ડબ્લ્યુએમઓની જે પેનલ છે અને ટ્રોપિક સાયક્લોન જે છે એના નામોની યાદી તેનું અંતિમ સ્વરૂપ આપે છે. 2018માં આમાં બીજા 5 દેશોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં હતા ઈરાન, કતર, સાઉદી અરેબિયા, સંયુક્ત અરબ અમીરાત જે યુએઈ અને યનમ, ઓકે સોરી યમન. ઓકે, તો આ ચક્રવાતના નામની સૂચિમાં જોઈએ તો એપ્રિલ 2020માં ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી જે છે એ 159 જેટલા ચક્રવાત, સોરી 169 જેટલા ચક્રવાતોના નામની સૂચિ આ 13 દેશો દ્વારા પ્રદાન કરવામાં આવી હતી. હવે આઈએમડી એ કેમ પ્રદાન કરી તમને ખબર હોવી જોઈએ. ઓકે, હવે આઈએમડી તો આપણા ભારતનું જ છે. ઓકે, જ્યારે આ 13 દેશોના નામની સૂચિ કેમ આઈએમડી એ મતલબ આપી? કેમ કે જે આઈએમડી છે એ ડબ્લ્યુએમઓનો એક રિજનલ જે હેડક્વાર્ટર તરીકે કામ કરે છે. ઓકે, ડબ્લ્યુએમઓ જે આપણે જોયું વર્લ્ડ મિટોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશન છે તેનું એક રિજનલ ઓફિસ તરીકે કામ કરે છે આઈએમડી, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે. ઓકે, એને ડિપાર્ટમેન્ટ કહેવામાં આવે છે ડબ્લ્યુએમઓનું. ઓકે, તો આ જે છે એ આપણે મતલબ સાઉદી અરેબિયાનો વિસ્તાર છે, આપણે હિન્દ મહાસાગરને આવરી લે છે. ઓકે, તો આખો જે વિસ્તાર છે એના માટે મતલબ હવા વાતાવરણનું પ્રિડિક્શન કરવાનું કામ કરે છે, એની સિચ્યુએશનને હેન્ડલ કરવાનું કામ કરે છે. એટલે માટે આ 13 દેશો દ્વારા જે નામ આપવામાં આવેલા, 13 સૂચનો આપવામાં આવેલા, તે એને મતલબ આપણે WMને પરત કરવામાં આવેલો. ઓકે, નામ આપવામાં આવેલો. મતલબમાં આગના સલામતીના નિયમો અને ચિંતાઓ, તો રાજકોટ ગેમ ઝોનમાં આગ અને દિલ્હીની હોસ્પિટલમાં પણ આગ લાગી. આગ માટેની આપણે બંધારણીય જોગવાઈ જોઈએ તો અગ્નિશમન સેવાઓ જે છે એ રાજ્યના વિષય હેઠળ આવે છે. આ ખાસ યાદ રાખવું, પૂછાઈ શકે છે કે રાજ્યના વિષય હેઠળ આવે છે જે અગ્નિશમન સેવાઓ છે. કલમ 243 ડબલ્યુ હેઠળ જે ભારતની બંધારણની જે કલમ, સોરી, બંધારણનો પાર્ટ 12 છે, ઓકે, તેની 12મી અનુસૂચિમાં છે અને મ્યુનિસિપલ કાર્ય તરીકે સમાવેશ કરવામાં આવે છે. ઓકે, ભારતમાં જ્યારે પણ અલગ અલગ બિલ્ડિંગો બનાવવામાં આવે છે તો એમાં માટેના કેટલાક કોડ્સ છે. ઓકે, તેમાં પેલો છે મતલબ ભારતનો જે નેશનલ બિલ્ડિંગ કોડ્સ બનાવવામાં આવે છે 2016માં, તો તેને એનબીસીનો ભાગ 4નું શીર્ષક છે Fire and Life Safety. Okay, એનબીસીમાં ભાગ છે ચોથો. ઓકે, તો એમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા જે બીઆઈએસ આપણે કહીએ છીએ તેનાથી પ્રકાશિત એનબીસી જે ભલામણાત્મક જે દસ્તાવેજ છે એનો સમાવેશ થાય છે. રાજ્યએ તેમના સ્થાનિક બિલ્ડિંગ બાયલોમાં, એટલે કે જ્યારે બિલ્ડિંગ બનાવતા હોય તો આ ભલામણોનો સમાવેશ કરવાનો એ ફરજિયાત બનાવે છે. ઓકે, ઇમારતોનો ઉપયોગની પ્રકૃતિ દ્વારા વર્ગીકૃત કરવામાં આવે છે કે રહેઠાણ માટે અથવા તો શૈક્ષણિક, ઔદ્યોગિક, મતલબ કઈ રીતે બિલ્ડિંગ, મતલબ બિલ્ડિંગનો કઈ રીતે યુઝ કરવાનો છે તે પ્રમાણે એના ઉપયોગને આધારે આ સેફ્ટી સ્ટાન્ડર્ડ લાગુ કરવામાં આવે છે. ઓકે, કોડમાં શું આવરી લેવામાં આવે છે? તો અગ્નિ નિવારણ જે અને સામગ્રી છે આગ રેટિંગવાળી, તો એને ડિઝાઇન અને એને બાંધકામના પાસાઓને આવરી લેવામાં આવે છે અને કટોકટીની જોગવાઈ એટલે કે આગના ધુમાડો અને ગભરાટના જોખમોને ઘટાડવાનું કામ કરે છે બિલ્ડિંગની ડિઝાઇનમાં, જો કે આને આવરી લેવામાં આવે છે. જો કોડ છે મોડેલ બિલ્ડિંગ બાયલોસ. ઓકે, તો શહેરી વિકાસ મંત્રાલયે આ નિયમો જે છે 2016 દ્વારા મોડેલ બિલ્ડિંગ રજૂ કરવામાં આવ્યું હતું અને ભારતમાં બાંધકામ પ્રોજેક્ટ્સ અને નિયમનકારી જે મિકેનિઝમ છે અને એન્જિનિયરિંગ છે એના પરિણામ સ્વરૂપે મતલબ એની રૂપરેખા તૈયાર કરવામાં આવેલી હતી અને ચીફ ફાયર એક્સ ઓફિસર છે એ આ સંબંધિત મંજૂરીઓ માટે જવાબદાર છે. ઓકે, મતલબ આની પરમિશન જ લેવામાં આવે છે, ક્લિયરન્સ જ લેવામાં આવે છે. કોઈ પણ બિલ્ડિંગ બનાવે ત્યાર પહેલા ફાયર ઓફિસર છે એ બિલ્ડિંગના પ્લાનનો સંદર્ભ આપે છે, એટલે કે મતલબ મંજૂરી લે છે કે આ બિલ્ડિંગ છે એ આગ મતલબ સુરક્ષિત છે કે નહીં, એવું આ મંજૂર કરે છે. આપણી જે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી એટલે કે એનડીએમએ છે એના દ્વારા પણ જે હોસ્પિટલ સહિત જે સાર્વજનિક ઇમારતો છે અને એને માટે અગ્નિ સલામતી જરૂરિયાતો નક્કી કરે છે અને ડિઝાઇનમાં જે માર્ગદર્શિકામાં ખુલ્લી સલામતીની જગ્યા, સુરક્ષિત બહાર નીકળવાનો રસ્તો, સમર્પિત દાદર અને ખાલી કરાવવાની જે કવાયતો છે એનો સમાવેશ કરવામાં આવે છે. આટલા બધા કોડ્સ હોવા છતાં પણ ઘણીવાર કેટલી બધી આગ લાગે છે આપણે જોઈએ છે. ઓકે, આ મતલબ આગળ દિલ્હીમાં પણ અમુક વાર કોચિંગમાંથી જે મતલબ બિલ્ડિંગ પરથી કૂદીને સ્ટુડન્ટો મતલબ ભાગવાની ટ્રાય કરી રહ્યા હતા. ઓકે, તો આવું ગયા વર્ષનું 1-2 વર્ષ પહેલાની જ વાત છે. ઓકે, તો આ આગ તો લાગ્યા જ કરે છે. ઓકે, પણ મતલબ ચેન્જીસ તો નથી થતા. હવે જે એકીકૃત ફાયર સર્વિસનો અભાવ છે એક રીતે ચિંતાઓમાં જોઈએ તો કેટલાક રાજ્યોમાં જે છે એકીકૃત અગ્નિશામક સેવાનો અભાવ છે. આવશ્યક માર્ગદર્શિકા અને સૂચનોને પ્રદાન, મતલબ ખાલી સૂચનો જ આપવામાં આવે છે, એનો મતલબ ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું. પછી સંસ્થાકીય માળખું અને તાલીમ અને જે કારકિર્દી છે એની પ્રગતિમાં સુધારોની જરૂર છે. અપર્યાપ્ત આધુનિક સાધનો અને સ્કેલિંગ અને અધિકૃત જે છે એને માનવીકરણની મતલબ મર્યાદિત ભંડોળની તકનીક છે. ઓકે, મતલબ ભંડોળ જ નથી પહેલા તો તકનીકની પ્રગતિઓ પણ અવરોધે છે એને કારણે. પછી તાલીમ સંસ્થાઓનો અભાવ છે.
ફાયર સ્ટેશન અને કર્મચારીના આવાસનો અભાવ છે. નબળાઈ અને વિશ્લેષણ જાગૃતિમાં જોઈએ તો અપર્યાપ્ત નબળાઈ વિશ્લેષણ છે, જનજાગૃતિ કરવા અને ન કરવું અને ખાલી કરવાના જે કવાયતો છે એનો અભાવ છે, કે મતલબ ખાલી કેવી રીતના કરવાનું તે લોકોને ખબર નથી. રાજ્યમાં એક સમાન ફાયર સેફ્ટીનો કાયદો નથી. પછી કેટલાક રાજ્યો છે જેમ કે મહારાષ્ટ્ર, તમિલનાડુ, કેરળ છે એ એનપીસીનું સંપૂર્ણપણે પાલન પણ નથી કરતા. યોજના તો આ પીએમ કુસુમ યોજના રિલેટેડ અમુક કૌભાંડો બહાર આવી રહ્યા છે, મતલબ નકલી વેબસાઇટ બનાવવામાં આવે છે અને પછી મતલબ રૂપિયા લેવામાં આવે છે અને એવું બધું કરવામાં આવી રહ્યું છે, તેટલા માટે ન્યૂઝમાં છે. એના વિશે જોઈએ આપણે. પીએમ કુસુમનું ફૂલ ફોર્મ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન. જે યોજના છે એ 2019માં સ્ટાર્ટ કરવામાં આવી હતી. આ ઉદ્દેશ્ય જોઈએ આનો તો આ સૌર ઉર્જાના પ્લાન્ટની સ્થાપના માટે ખેડૂતોને બિનફળદ્રુપ જે જમીન છે તેનો ઉપયોગ કરીને આવક ઊભી કરવાનો છે. હવે આ જે છે એ ખેડૂતોને સિંચાઈ માટે પાવર સબસિડી ઘટાડવા માટે, કૃષિમાં જે ડીકાર્બનાઇઝેશનને જે પ્રોત્સાહન આપવાનું છે અને વિશ્વસનીય જે દિવસ છે એને સૌર ઉર્જા મતલબ સૌર ઉર્જા મેળવવા માટે પણ મદદ કરી શકે છે. હવે આની અંદર ઘટકો જોઈએ તો ઘટક એ છે જે 10,000 મેગાવોટનું કુલ ક્ષમતા સાથે નાનો સૌર પાવર પ્લાન્ટ છે, જે 2 મેગાવોટ સુધીના વ્યક્તિગત પ્લાન્ટનું સ્થાપન કરે છે. ઘટક બી જે છે એ 20 લાખ સ્ટેન્ડઅલોન જે સોલર પાવર એગ્રીકલ્ચર પંપની જમાવટ કરે છે, એટલે કે સોલર એગ્રીકલ્ચર પંપ જો લગાડવો હોય તો એના માટે યુઝ કરી શકાય છે. કોમ્પોનન્ટ સી જે છે એ 15 લાખ ગ્રીડ, સોરી, 15 લાખ ગ્રીડ સાથેને જોડાયેલા એગ્રીકલ્ચર પંપનું સોલરાઇઝેશન, એટલે કે જે એગ્રીકલ્ચર પંપ છે એના માટે જ આ પણ છે, ઓકે. અને સોલરાઇઝેશન કરવા માટે આની નોડલ એજન્સી તરીકે જે નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય છે, એટલે કે Ministry of New and Renewable Energy છે, તો એ જે છે આની નોડલ એજન્સી, નોડલ મંત્રાલય. આ પીએમ કુસુમ યોજના છે તેના ઉદ્દેશ્ય જોઈએ તો પહેલું તો ડીઝલાઇઝેશન, એટલે કે જે આપણે સૌર સંચાલિત જે પંપ છે, અન્ય જે નવીનીકરણ ઉર્જાના સ્ત્રોતોને પ્રોત્સાહિત કરીને સિંચાઈમાં જે ડીઝલ છે તેને પર નિર્ભરતા ઘટાડવાનો છે. પછી જે સોલર પંપ છે એના દ્વારા ખેડૂતો માટે નીચે ઉચ્ચ સિંચાઈ ખર્ચે પણ ગ્રીડ પર જે વધારાની ઉર્જા મતલબ જે વધે છે, મતલબ જે ઉર્જા ઉત્પન્ન થાય છે તેને વેચી પણ શકાય છે. મતલબ જે કોઈ ગ્રીડ જોડે કનેક્ટેડ હોય તો, ગ્રીડ એટલે કે જે પાવર મતલબ આપણા ઘર સુધી જે વાયર દ્વારા આપણે મતલબ જે પાવર મેળવે છે, વીજળી મેળવે છે, તો એ જ આપણે મતલબ એનો જ ઉપયોગ કરીને મતલબ આ ગ્રીડ રચના કરવામાં આવશે, જેમાં રિન્યુએબલ એનર્જી આપણે ટ્રાન્સફર કરી શકીએ, વેચી શકીએ એના માટે, ઓકે. હવે પાણી અને ઉર્જા સુરક્ષા, એટલે કે સૌર પંપ અને જે સામુદાયિક જે સિંચાઈ યોજના છે એના દ્વારા ખેડૂતોને પાણી અને ઉર્જાની સુરક્ષા વધારવાની અને જે સ્વચ્છ અને નવીનીકરણ સૌર ઉર્જા અપનાવવા માટે પર્યાવરણ પ્રદૂષણો ઓછા કરવા માટે પણ આ હેલ્પ કરશે. તાજેતરના વિકાસ જોઈએ તો ખેડૂતોમાં સૌર ઉર્જાનું સોલ્યુશન વ્યાપકપણે અપનાવવા અને પ્રોત્સાહિત કરવા માટે પીએમ કુસુમ યોજના જે છે એને 31 માર્ચ 2026 સુધી લંબાવવામાં આવી છે. અને આ જે પ્રક્રિયા છે એને સુવ્યવસ્થિત કરીને એકલ સોલર પંપ પ્રાપ્તિ માટે રાજ્ય સ્તરની ટેન્ડરિંગ જે મંજૂરી આપવામાં આવી છે. હવે આની અંદર પીએમ કુસુમ હેઠળ જે પંપનું સોલરાઇઝેશન અને એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ અને જે ભારતીય રિઝર્વ બેંક દ્વારા જે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ છે એની માર્ગદર્શિકાનો એક ભાગ છે, ઓકે. મતલબ આ પીએસએલમાં પણ આને એડ કરી દેવામાં આવી છે, ઓકે. પીએસએલ તો તમને ખબર જ હશે કે રિજનલ રૂરલ બેંક જેવી બેંકો છે, તમને 75% જેટલું લોન આપવાનું હોય છે, ઓકે, પીએસએલમાં, પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગમાં, ઓકે. તો એમાં અને એક કોમ્પોનન્ટ તરીકે આમાં અંદર એડ કરવામાં આવ્યું છે, ઓકે, જે આપણો સોલર પંપ છે, પીએમ કુસુમ છે એ યોજનાની હેઠળ, ઓકે. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.